ગુજરાતમાંથી રાજ્યસભામાં ભાજપના 4 ઉમેદવારે ભર્યા ઉમેદવારી ફોર્મ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મયંક નાયક, ગોવિંદ ધોળકિયા અને જશવંતસિંહ પરમારે વિજય મુહૂર્તમાં ભર્યા ફોર્મ. જેપી નડ્ડાએ કહ્યું, ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવું તે મારા સદનસીબ. રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારી માટે આવેલા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ લોકસભાની ચૂંટણીમાં ભાજપને 400 કરતાં વધુ બેઠકો પર વિજયનો વ્યક્ત કર્યો વિશ્વાસ. ગુજરાતમાં 26 બેઠકોની જીતની હેટ્રિક કરવાની આશા. સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમને ગણાવી ગેરબંધારણીય. એસબીઆઈને 2019થી અત્યાર સુધી વેચાયેલા બોન્ડની વિગતો ઇલેક્શન કમિશનને સોંપવાનો આપ્યો આદેશ. દોહામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું કરાયું ભવ્ય સ્વાગત. પીએમએ કતારના અમીર શેખ તમીમ બિન હમદ અલ્થાની સાથે કરી મુલાકાત. દ્વિપક્ષીય અને વૈશ્વિક મુદ્દાઓ પર થઈ વિસ્તૃત વાતચીત. આજે ચંદીગઢમાં સરકાર અને ખેડૂતો વચ્ચે થશે ત્રીજા તબક્કાની બેઠક. ખેડૂત આંદોલનને પગલે દિલ્હીની તમામ સીમાઓ પર જડબેસલાક બંદોબસ્ત. ગુજરાત વિધાનસભામાં નાણામંત્રીએ કહ્યું કે ખેડૂતોને આર્થિક રીતે સદ્ધર બનાવવા માટે સરકારે કરી તમામ સહાય. પાક સહાયની સાથે સાથે વીજળી માટેની નાણાકીય સહાયની કરી ચૂકવણી. શક્તિપીઠ અંબાજીમાં ચાલતા 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં આજે સહભાગી થશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રાજ્ય સરકારના તમામ મંત્રી અને વિધાનસભા અધ્યક્ષ પણ રહેશે હાજર. 3 દિવસમાં 6,85,000 કરતાં વધુ ભક્તોએ કર્યા દર્શન. IT, જાહેર ક્ષેત્રની બેંકો, ઓઇલ અને ગેસના સેક્ટરના શેરોમાં લેવાલીના પગલે માર્કેટનું ગ્રીન ઝોનમાં ક્લોઝિંગ. સેન્સેક્સ 228 અને નિફ્ટી 71 પોઈન્ટના ઉછાળા સાથે બંધ. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચમાં રોહિતની સદી અને જાડેજાની અડધી સદીની સહાયથી ભારત મજબૂત સ્થિતિમાં. ટોસ જીતીને બેટિંગ કરનારી ભારતીય ટીમના 3 ટોચના બેટ્સમેનો ઝડપથી થયા હતા આઉટ.